અખિલ ભારતીય કિસાન સભા Vadodara જિલ્લા એકમ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે ઉગ્ર આંદોલનની. હાલ ખેડૂતો પર કમોસમી વરસાદના કારણે પાક નુકસાનીનું ખૂબ જ મોટું સંકટ આવી પડ્યું છે. તેવામાં સરકાર દ્વારા વહેલામાં વહેલી તકે સહાયની રકમ ચૂકવવામાં આવે અને પાક વીમો આપવામાં આવે તેવી માંગ સાથે અખિલ ભારતીય કિસાન સંઘ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અખિલ ભારતીય કિસાન સંઘ Vadodara જિલ્લા એકમ દ્વારા Vadodara જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે. સરકાર વિરોધી આ રજૂઆત છે કે જેમાં ઉગ્ર રોષ પણ ઠાલવવામાં આવ્યો છે. આટલા દિવસ વીતી ગયા તેમ છતાંય હજુ સુધી સહાયની રકમ જાહેરાત કરવામાં નથી આવી અને પાક વીમાની પણ માંગ અખિલ ભારતીય કિસાન સભા દ્વારા કરવામાં આવી છે. જો આગામી દિવસોમાં વહેલામાં વહેલી તકે સહાય ચૂકવવામાં નહીં આવે તો ખેડૂતોને સાથે રાખીને અખિલ ભારતીય કિસાન સભા દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
જિંદાબાદ. આજ રોજ અમે કલેક્ટર સાહેબ શ્રીની સમક્ષ હાજર રહ્યા અમારી એક માંગને લઈને કે જે વરસાદ, જે કમોસમી વરસાદ છે, જે ચોમાસાને પણ શરમાવી દે તેવું વરસાદ છે, એના માટે કિસાનો એટલા બધા પાયમાલ થઈ ગયા છે, પોતાના હાથમાં આવેલા કોળિયા છીનવાઈ ગયા છે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એને લઈને અમારી સરકાર શ્રી સાહેબ પાસે એક માંગ છે કે એ તાત્કાલિક ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરે અને તાત્કાલિક સર્વે કરાવે અને સર્વે કરીને તાત્કાલિક ધોરણે રિલીઝ કરાવે, જેથી કરીને કિસાનોને આગામી ખેતી કરવી છે એના માટે એની પાસે કંઈક આમદની એકઠી થાય અને એવો રવિ પાક કરી શકે. અને છેલ્લા ત્રણ વર્ષથી ખેડૂતની આ કફોડી હાલત છે. આ હાલતને લઈને, મોસમી મારને લઈને ખેડૂત આત્મહત્યા પણ ઠેર ઠેર કરી રહ્યો છે. એની સાથે સાથે દેવામાં પણ ગરકાવ થઈ ગયો છે. અમારી એક બીજી પણ સરકારશ્રીને એક રજૂઆત છે, જો એક્સેપ્ટ કરે તો ઘણું સારું છે. ખાસ કરીને Gujarat સરકાર આપણી, ખેડૂતો એટલા બધા દેવામાં ડૂબેલા છે આજની તારીખમાં, તો અમારી સરકારને એક રજૂઆત છે કે એ લોકોના જે દેવાઓ છે એ દેવાઓ નાબૂદ કરે. એથી પહેલાં અત્યારે અમે જે વાત કરી તેમ આ રાહત પેકેજ જાહેર કરીને તાત્કાલિક ધોરણે એને રિલીઝ કરે અને એવું રાહત પેકેજ જાહેર કરે કે ખેડૂતને પોસાય, એની આવનારી સિઝન ફરી એ ઊભી કરી શકે.
તમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો?
આ જો આગામી આંદોલનો કરીશું આગળ.
આગળ આગળ અમે કરીશું એ રીતના અમે વારંવાર આવેદનો આપીશું.
આંદોલનો કરીશું આગળ.
આપનો પરિચય?
હું શરીફ પઠાણ સભ્ય છું કિસાન મોરચાનો, ગામ મારું ફલોડ છે.